સાણંદ તાલુકાના ગોધાવી ગામની અંદર આજે એક ગોધાવી ગામના સ્થાનિક ખેડૂતોનું એક સંમેલન યોજાયું છે. એ સંમેલનની પાછળ એમનો હેતુ શું છે અને શું કામ આ સંમેલન યોજવાની જરૂર પડી છે તેની વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ગોધાવી ગામના પ્રમુખ શક્તિસિંહ અને ગોધાવી ગામના ખેડૂત આગેવાન હરીશ હરીશચંદ્રસિંહ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સૌથી પહેલા આપણે તમારી સાથે વાત કરીશું. તમારો પરિચય સૌથી પહેલા તો આપણા દર્શકોને આપો અને આ સંમેલન કેમ યોજવામાં આવ્યું હતું અને આ સંમેલનમાં કયા કયા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી છે?
હા, મારું નામ હરીશચંદ્રસિંહ વાઘેલા છે. હું ગોધાવી ગામના ખેડૂત આગેવાન તરીકે અમે અહીંયા બધા આજે ખેડૂત સમિતિ, સરપંચ, આગેવાનો અને વડીલો અને જમીન માલિકો, ખેડૂતો બધા અમે અહીંયા ભેગા થયા. અમે એક અમારા ખેડૂતોને થઈ રહેલો અન્યાય સામે લડવા માટે અમે બધા આજે રોજ ભેગા થયા છે અને એક મિટિંગનું આયોજન કરેલું છે.
મિટિંગમાં કયા પ્રશ્નોને લઈને ચર્ચા કરવામાં આવી છે?
હા, અગાઉ અમારે પ્રેસ મીડિયા અને અમે અગાઉ બાઇટ આપેલી છે, પણ અત્યારે જે અમે શા માટે ભેગા થયા છે એવું તમને જણાવું છું કે અમદાવાદ મુસદ્દા રૂપ નગર યોજના નંબર ચારસો સત્તાવન, પત્રાંક મુખ્ય નગર રચના યોજના નંબર ચારસો સત્તાવન ગોધાવી ચૌદ નવસો સિત્તેર, જે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ જાહેર કરેલી, જેના અનુસંધાને અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા તૈયાર કરવામાં આવેલ મુસદ્દા રૂપ નગર રચના યોજના ચારસો સત્તાવનમાં સમાવેશ જમીન માલિકો ને તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ ઓડા સિવિક સેન્ટર ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યાં એક ચારસો સત્તાવનનો ડ્રાફ્ટ ખેડૂતોને બતાવવામાં આવેલ, જેની અંદર દેખીતું હતું કે ખેડૂતોને આ લોકો ખેડૂતો જગ્યા આપવા તૈયાર થતા નથી, ખેડૂતોએ જગ્યા વેચવા માટે કોઈ પણ રીતના તૈયાર નથી થયા. તો એમણે એક પ્લાન બનાવ્યો અને એ પ્લાનના ભાગરૂપે એક ડ્રાફ્ટ ત્યાંથી સરકારમાંથી તૈયાર થઈને આવ્યો, જેમાં જે ખેડૂતોનો ઓપીમાં એફપી મળવો જોઈએ, અમારે ચારસો ઓગણત્રીસ ટીપી જે જાહેર થઈ એમાં દરેક ખેડૂતોને ઓપીમાં એફપી ફાળવેલો છે.
હમ હમ હમ
જ્યારે ચારસો સત્તાવન ટીપી જે જાહેર કરી છે તેમાં દરેક ખેડૂતોને ઓપીમાં એફપી આપવાની બદલે એમને દૂર બે ત્રણ કિલોમીટર દૂર એફપી ફાળવવામાં આવ્યો છે.
જે ખરેખર ખેડૂતોને નુકસાન જાય એના માટે થઈને આ કારસો કરવામાં આવે છે અને ખેડૂત ડરી અને આ જગ્યા, આ કંપનીઓ જે અત્યારે જે જગ્યા ખરીદી લઈ છે, જેણે બસોથી ત્રણસો એકર જગ્યા ખરીદી લીધી છે, વિજય ભારતી ફાઉન્ડેશન અને New Age Education Skill Development, એમને આ ખેડૂતો જગ્યા વેચી મારે એના માટે થઈને આ ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવે છે. એકદમ તદ્દન ફેક ડ્રાફ્ટ હોય એવી રીતના એ દોરવામાં આવે છે, જેથી ખેડૂતો બધા, અમે આજ રોજ ઓનર્સ મિટિંગ રાખી છે ખેડૂતોની, અમે બધા ભેગા થયા છીએ અને ખેડૂતો અમે નામદાર ગુજરાત નામદાર હાઈકોર્ટમાં અમે એક પીઆઈએલ દાખલ કરવાના છીએ અને અમે સરકાર સામે લડવાના છીએ. અમને ન્યાયતંત્ર પર પૂરો વિશ્વાસ છે, અમને ન્યાય મળશે, સત્યનો વિજય થશે. ખેડૂતોને ડરાવી ધમકાવીને જે જગ્યા પચાવી પાડવામાં આ કંપનીઓ અને એમના મળતિયાઓ જે હેરાન પરેશાન કરે છે, તેમાં કેટલાક અધિકારીઓ, કેટલાક નેતાઓ જે અંદર ખાને એમને સપોર્ટ કરે છે, જે ખેડૂતોને નુકસાન કરે છે, એ વાત દેખાય દેખીતી છે. જેના માટે થઈને અમારે નામદાર હાઈકોર્ટમાં હવે જવા માટે અમે બધા ખેડૂતો આજે ભેગા થયા છીએ અને આગળની રણનીતિ અમે ત્યાં અમે દાખલ કરી અને અમે
જી, તો તમે જે વાત કરી કે ભાઈ અમારી આગળની રણનીતિ અમે હાઈકોર્ટમાં જઈશું ને પછી આગળ ન્યાયતંત્ર જે કંઈ પણ કરશે, પણ આ જે સૌથી પહેલા તો અમારા દર્શકોને એ જણાવો કે આ ઓપી અને એફપી શું છે, કારણ કે જે ખેડૂત છે એ લોકોને ખબર છે અને જ્યારે આપણી ચેનલ કોઈ પણ માણસ જુએ છે તો એમને એ ખ્યાલ નહીં હોય ઓપી અને એફપી શું છે, એ સમજાવો. અને બીજો એક પ્રશ્ન મારો એ છે કે આ જે જમીન ખેડૂતોએ આપવાની લેવાની, તમે જે બે સંસ્થાના નામ કીધા, ન્યૂ એજ એજ્યુકેશન ફાઉન્ડેશન અને બીજી વિજય ભારતી, હા, તો આ બે સંસ્થા તમારી જમીન કેમ લેવા માગે છે અને તમારા ગામના ખેડૂતો છે એ અગાઉ એમણે કોઈ જમીન આપેલી છે, કેવી રીતે આપેલી છે, એની આખા વિષયની તમે વિગતે વાત કરો શરૂઆતથી તો વધારે ખ્યાલ આવે.
હા, ચોક્કસથી. આ જે બે કંપનીઓના નામ મેં આપ્યા તમને, એ જગ્યા અહીંયા મોટા પાયે ખરીદી રહી છે.
હમ જી, શેના માટે ખરીદી રહી છે?
અહીંયા અહીંયા એક નજીકમાં નેવું મીટરનો એક રિંગ રોડ આવે છે, બરોબર?
હમ
અહીંયા ડેવલપમેન્ટ બહુ વધારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. અહીંયા આગળ જમીનોના ભાવ બહુ ઉંચકાયા છે, આસમાને જમીનોના ભાવ પહોંચી ગયા છે.
જી હમ
એ આ કંપનીઓ આવી છે એ કંઈ એમને એમ તો જગ્યાઓ ખરીદતી હશે નહીં, એમને કંઈક ફાયદો થશે ભવિષ્યમાં અથવા અત્યારે ફાયદો થશે તો જ જગ્યાઓ ખરીદશે, નહીંતર અહીંયા જગ્યાઓ ખેડૂતો પાસે કેમ માગણી કરે વારંવાર વારંવાર?
હમ બરાબર.
એ લોકો એન can પ્રકારે કોઈ અલગ અલગ વ્યક્તિઓને મોકલી, અલગ અલગ બિલ્ડરોને મોકલી, અલગ અલગ એમના મળતિયાઓને મોકલી અને ખેડૂતોને ઓફર આપે છે કે તમે આ જગ્યા અમને આ ભાવમાં આપો, એ કોઈ કોઈને કે તમને પંદર હજારમાં આપો, કોઈને કે વીસ હજારમાં આપો, કોઈ તૈયાર થતા નથી, બરાબર? એટલે આ જગ્યાનો માર્કેટ રેટ છે એ બહુ હાઈ જવાનો છે. અહીંયા ડેવલપમેન્ટ એટલું વધારે થવાનું છે, એના માટે થઈને આ કંપનીઓ જગ્યાઓ ખરીદે છે.
હમ
અને અમને તો એવું લાગે છે કે અહીંયા કોઈ સ્પોર્ટ્સ યુનિવર્સિટી આવવાની નથી, અરે ઓલિમ્પિક આવવાનું નથી. અહીંયા એમને પ્રાઇવેટ સેક્ટર એમને તૈયાર કર્યું છે, એમને પ્રાઇવેટ માટે યુનિવર્સિટી, ઇન્ટરનેશનલ યુનિવર્સિટી બનાવવા માટે આ જગ્યાઓ ખરીદે છે.
જી, અને આ ઓપી અને એફપી જરા પ્લીઝ અમારા દર્શકોને જણાવો કે એ શું છે.
ઓપી ને એફપી એવું છે કે હું જગ્યા અને બીજી બે એક્ઝામ્પલમાં આપીશ.
હમ
દાખલા તરીકે એક જે ખેડૂતનું જે સર્વે નંબર અને જે ખેતર છે એને ઓપી કે, પોતાની જે જગ્યાની બાઉન્ડ્રી હોય એને ઓપી કે.
હમ બરાબર બરાબર.
અને એફપી એટલે એની અંદરથી સરકાર ચાલીસ ટકા જગ્યા લઈ લે અને ટીપી પડે એટલે ચાલીસ ટકા જગ્યા એક્વાયર કરે સરકાર, અને પછી એની અંદર જ એમાં એફપી આપે, ફાળવવામાં આવે.
હા જી, બરાબર.
એટલે મૂળ જગ્યા, હા, એટલે સો ટકા જગ્યામાંથી ચાલીસ ટકા જગ્યા સરકાર લઈ લે ડેવલપમેન્ટ માટે, અને સાહીઠ ટકા જગ્યા છે એ ખેડૂતને ત્યાં પાછી પરત આપે, એ એમની પોતાની જગ્યામાં જ આપે.
જેમની મૂળ જગ્યા હતી એમાંથી જ સાહીઠ ટકા એમને પાછી આપવામાં આવે. બરાબર, ઓકે, ત્યાં ને ત્યાં જ. ઓકે, હા,
જ્યારે આ જે મુસદ્દા રચના યોજના જે ચારસો સત્તાવન જે જાહેર કરી છે, એમાં એવું છે કે પોતાની જગ્યામાં નથી આપતા, એમને કોઈ દૂર જગ્યાએ એફપી ફાળવે છે.
હમ અચ્છા, હા,
હા, એ એટલા માટે જ ફાળવે છે કે ખેડૂત ડરી અને આ જગ્યા એમને વેચાત આપી દે.
બરાબર. હવે તમે એવી વાત કરી કે અહીંયા આગળ કોઈ ઓલિમ્પિક કે એવું કંઈ બનવાનું નથી, તો ઓલિમ્પિકનું સ્ટેડિયમ ગોધાવીમાં બનશે એવી લગભગ બે એક વર્ષ પહેલા આવી કોઈ વાત હતી કે સરકાર અહીંયા ઓલિમ્પિકનું સૌથી મોટું સ્ટેડિયમ બનાવશે. એવી કોઈ તૈયારી દેખાઈ રહી છે કે એ વખતે ખેડૂતો પાસે, અહીંના ખેડૂતો પાસે જમીનની માંગણી સરકાર દ્વારા કરવામાં આવી હતી?
ના, સરકાર દ્વારા ક્યારે એવી કોઈ માગણી કરવામાં નથી આવી.
બરાબર.
આ પ્રાઇવેટ કંપનીઓ દ્વારા જ માગણી કરવામાં આવે છે.
અચ્છા, તો જે ખેતીની જમીનના જે નિયમો છે એ પ્રમાણે પ્રાઇવેટ કંપની એ સરકાર જે ભાવે ખરીદતી હોય એ ભાવથી ખરીદી શકે ખરી કે ખેડૂત જેની જમીન છે એ માલિકનો હક છે એની કિંમત નક્કી કરવાનો?
હા, જો સરકારને જગ્યા લેવી હોય તો સરકારના નિયમ છે, નિયમ પ્રમાણે એને જંત્રી મુજબ જગ્યા સરકાર ખરીદે, બરોબર?
જી.
જ્યારે આ પ્રાઇવેટ કંપનીઓ તો જે જંત્રી છે એના કરતાં તો લગભગ દસ ગણા, ચૌદ પાંચસો અને સોળ પાંચસો અને વીસ એવી રીતના આપે છે, ભાવ ભાવ આપે છે, બરોબર?
હમ બરાબર.
તો અત્યારે જંત્રી તો ઓછી છે અહીંયા.
તો આ જે કંપનીઓ છે એમની કુલ કેટલી જમીનની માંગણી છે અને કેટલી જમીન એ લોકોએ અત્યાર સુધી ખરીદી લીધી છે?
એમને ચારસો સત્તાવન આખે આખી ટીપી એમને જોઈએ છે.
અચ્છા.
એમાં જેટલી બી ખેડૂતોની જગ્યા આવતી હોય બધી જગ્યા એમને ખરીદવી છે, ખરીદવી છે, પણ કહેતા નથી કે ભાઈ અમારે આ જગ્યા લેવી છે, બીજા બીજાને કોઈને મોકલે છે એમ.
હમ હમ બરાબર.
અને આ બાબતને લઈને જે લોકોએ જમીન વેચી દીધી છે એ લોકોએ શું ભાવ વેચી છે અને અત્યારે હાલ એ કંપની શું ભાવ ઓફર કરી રહી છે?
પહેલા જ્યારે માર્ચ બે હજાર ચોવીસમાં ઓફર કરવામાં આવી હતી ત્યારે એમને ચૌદ પાંચસોનો ભાવ ભરી આપેલો.
બરાબર.
પછી જ્યારે એ જગ્યા જેટલું પોર્ટલ એમને ચૌદ પાંચસોમાં મળ્યું, બરાબર, એ સિવાય પછી કોઈ તૈયાર નથી થાય એટલે એમને એક મિટિંગ રાખવામાં આવી હતી.
હમ
એમાં અહીંયાના જાણીતા બિલ્ડર જેની પાસે બહુ મોટી લેન્ડ છે, શેખરભાઈ પટેલ, બરોબર, ગણેશ હાઉસિંગ કોર્પોરેશનના ઓનર્સ, એટલે એમને અમને બોલાવ્યા, મિટિંગ કરી અમારી સાથે.
હમ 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 હમ
તો મિટિંગમાં અમે બધા ખેડૂતો ગયા હતા અહીંયાથી ગામના, અને ત્યાં અમે મિટિંગમાં બેઠા ત્યારે પરિમલભાઈ નથવાણી ત્યાં હતા હાજર,
અચ્છા.
અને એમણે અમને એવું કીધું કે તમને ચૌદ પાંચસો નહીં પણ હવે અમે તમને સોળ પાંચસો ઓફર કરીએ છીએ.
બરાબર.
તો કોઈ ખેડૂતોએ તૈયાર તૈયારી બતાવી નથી, ખેડૂત જગ્યા વેચવા માંગતા જ નથી. ખેડૂતો હકીકતમાં તો કોઈ ખેડૂતો જગ્યા વેચવા માંગતા જ નથી.
હમ હમ હમ
આ કે છે કે ભાઈ આટલો ભાવ છે, બજાર ભાવ છે, આ છે તે, પણ હવે જે જેને વેચવી તે એને વેચી મારી છે, જેને નથી વેચવી એ તો નથી વેચવી. બાપ દાદાની મિલકત છે, એ બાપ દાદાની મિલકત વેચવા માટે કોઈ ખેડૂત તૈયાર થાય નહીં.
બરાબર. તો આ જે તો તમે જે જણાવ્યું એ મુજબ તો એવું થાય છે કે ભાઈ આ જે બે સંસ્થાઓ છે એ લોકોને જમીન ખરીદી લેવી છે અને ત્યાં એમનું જે કંઈ પણ પ્લાનિંગ હોય, પણ ઓલિમ્પિકનું સ્ટેડિયમ બનવાની છે એ વાત તો ક્યાંય છે જ નહીં ને એમાં?
હમ ઓલિમ્પિકનું સ્ટેડિયમ બનવાનું જ નથી, પણ ઓલિમ્પિકના સ્ટેડિયમના નામે ખેડૂતોને ડફોડ બનાવી, ડરાવી ધમકાવીને જગ્યા એમણે ખરીદી છે. આ જેટલી પણ જગ્યા ખરીદી છે એમને એ ઓલિમ્પિકના નામે ખરીદી છે કે ઓલિમ્પિક આવશે ને તમે અમને જગ્યા વેચી મારો.
અચ્છા.
એમને એવું નથી કે ભાઈ અહીંયા ઓલિમ્પિક આવશે કે સરકારે એમને એમઓયુ કરી આપ્યું છે, એવું કશું નથી, બરોબર, કોઈ એમઓયુ થયું નથી,
હમ હમ સરકાર અને બે સંસ્થા વચ્ચે કોઈ એમઓયુ નથી. અચ્છા, એટલે ઓલિમ્પિક આવવાના, ઓલિમ્પિકનું સ્ટેડિયમ બનશે એ તો ખાલી અફવા જ હતી.
ખાલી અફવા છે. એટલે ખેડૂતો ડરીને જગ્યા વેચી મારે.
અચ્છા.
જેણે ચૌદ પાંચસોમાં જગ્યા આપી છે એ આ ડરના કારણે આપી છે.
હમ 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 બરાબર. તો હવે તમે હાઈકોર્ટમાં જશો, હાઈકોર્ટની અંદર કેસ ચાલશે તમારો, ત્યાં સુધી તમારા જે ખેડૂત મિત્રો છે, કારણ કે આની અંદર ઘણા બધા લોકોની જમીન હશે, ઘણા બધાના નાના નાના ટુકડા હશે જમીનના, તો એ લોકોને પાસે એવી કોઈ માંગણી આવી રહી છે કે ભાઈ તમે જમીન આપી દો, તમને આટલા પૈસા આપીશું, કે એમને ડરાવવા ધમકાવવામાં આવ્યા હોય કે લાલચ આપવામાં આવી હોય, એવી કોઈ ઘટના બની છે?
હમ હમ હા, હવે હમણાં તાજેતરમાં એ લોકો ફરીથી સક્રિય થયા છે. આ બધા એ લોકો જગ્યા એમને જેટલી મળવાની હતી મળી, હવે જગ્યા નથી મળતી એટલે એ લોકો લાલચ આપે છે તમે જેમ કીધું એમ લાલચ આપે છે કે હવે અમે તમને વીસ પાંચસો આપીએ છીએ, બરાબર?
અચ્છા. હા. હમ હમ
પછી એ વીસ પાંચસોમાં તૈયાર નથી થતા તો કોઈકને બીજા દ્વારા પાછા આવે છે કે ભાઈ, તમને અમે પચીસ હજારનો ભાવ ભરી આપીએ, તમે અમને જગ્યા આપો. હકીકતમાં તો એમને અહીંયા ફાયદો થવાનો છે એટલા માટે આ જગ્યાઓ એ લોકો ખરીદે છે.
આપણી સાથે હતા હરિશ્ચંદ્રસિંહ. હવે આપણે ગામના સરપંચ છે શક્તિસિંહ, એમની સાથે વાત કરીશું કે શક્તિસિંહ, તમે આ ગોધાવી ગામના સરપંચ છો અને ગોધાવી ગામના ખેડૂતોનો આ પ્રશ્ન છે. આ પ્રશ્નને લઈને તમે સરકારમાં કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી છે, તમે કયા કયા પ્રયત્નો કર્યા છે?
જ્યારથી આ ઓલિમ્પિક નામની જે હવા ચાલી અને ખેડૂતો જે ડરી ગયા, એના વિરોધમાં અમે સાણંદ પ્રાંત કચેરી, મામલતદાર સાહેબ, પ્રાંતમાં ઓડા ઓફિસ, કલેક્ટર ઓફિસ, બધી જગ્યાએ અમે આવેદનપત્રો આપ્યા છે. રજિસ્ટર એડી ઠીક પીએમ સુધી પણ અમે રજિસ્ટર એડી કરી છે આના સંદર્ભ વિરોધમાં કે આ એક તદ્દન ખોટું છે. ઓલિમ્પિકના નામથી જે ખેડૂતોને બીવડાવી વડીલો પાર્જિત જે મિલકત, જ્યાં અમારા તો ઠીક છે, અમારા વડીલોનું પણ જેનું પણ ગુજર્યું, જેના પર જે ખેતી કરીને જેમનું ઘર ચાલ્યું નભ્યું અત્યાર સુધી, રોજી રોટી જે ગણો એ ખેડૂતની ખેતર હોય છે. નાનો ખેડૂત કોક, મોટો ખેડૂત કોક, અત્યાર સુધી એ જમીને જ એમને મોટા કર્યા છે, કંઈ પણ ત્યાંથી જ આગળ. અને હાલ એ જ જગ્યા આની આ સરકારથી કહેવાનો મતલબ છાપામાં અલગ અલગ છાપામાં બીવડામાં કંઈ ઓલિમ્પિક આવશે, એક્વાયર થઈ જશે, તમે જગ્યા આપી દો આ ભાવથી, નહીંતર તમારી જગ્યા એથી જ નીચા પણ ભાવમાં જતી રહે, એટલે ડરાવવામાં આવે છે. એના વિરોધમાં અમે છેક સુધી આવેદનપત્રો પણ આપ્યા છે અને રજિસ્ટર્ડ પણ પીએમ સુધી કરી ચૂક્યા છે.
જી, તો હવે અત્યારે ગામના ખેડૂતો ઉપર જેમ આપણે વાત કરી કે ભાઈ કોઈને ડરાવવામાં આવ્યા છે, કોઈને લલચાવવામાં આવે છે, તો એ ખેડૂતોને તો હવે સરપંચનો આશરો છે કે ભાઈ હવે સરપંચ અમારા ગામના શું કરશે, તો હવે તમારા પગલાં શું હશે?
હવે અમારા પગલાં એ છે, અત્યાર સુધી ગોધાવીને અન્યાય તો થયો છે. જેટલી પણ ચાર વખત તો રેલવે એક્વાયર થયું ચાર, એમાં ખેડૂતોની જગ્યા જઈ, એમાં કોઈ કશું સરકારે કંઈ ફાયદો નહીં.
હમ
હવે અમે એ રીતના ખેડૂતોને સાથે લઈ અને છેક હાઈકોર્ટ સુધી અને સુપ્રીમ સુધી જવું પડે ને તો પણ અમે લડવા માટે પૂરી રીતે બધી રીતે તૈયારી છે, બધી જ રીતે તૈયાર છે.
તો આપણી સાથે હતા ગોધાવી ગામના સરપંચ શક્તિસિંહ અને ખેડૂત આગેવાન હરિશ્ચંદ્રસિંહ. તેમણે જે વાત કરી એ એ પ્રમાણે આપણને જાણવા મળ્યું કે છેલ્લા બે અઢી વર્ષથી ગામની અંદર એક અફવા ચાલી કે ભાઈ અહીંયા આગળ એક ઓલિમ્પિકનું ગ્રાઉન્ડ બનવાનું છે અને ખેડૂતોને એવું લાગ્યું કે જો ઓલિમ્પિકનું ગ્રાઉન્ડ સરકાર બનાવતી હોય તો અમારી જમીનો સરકાર પોતાના નિયમ પ્રમાણે એટલે કે ઓછા ભાવમાં ખરીદશે. ત્યાર પછી બે સંસ્થાઓ એન્ટર થાય છે, ન્યૂ એજ એજ્યુકેશન અને વિજય ભારતી, કે જ્યાંના તાર ક્યાંક ને ક્યાંક પરિમલ નથવાણી પરિવાર અને જે ગણેશ હાઉસિંગ છે તેની સાથે પણ જોડાયેલા છે. આ બંને સંસ્થાઓ દ્વારા કેટલાક ખેડૂતોની જમીન ચૌદ હજાર પાંચસોના ભાવથી એક્વાયર કરી લેવામાં આવી, પરંતુ અન્ય ખેડૂતો પોતાની જમીન આપવાની ના કહી રહ્યા છે અને અત્યારે હાલ એ ખેડૂતોને લલચાવવામાં આવી રહ્યા છે, ક્યાંક ડરાવવામાં પણ આવી રહ્યા છે કે ભાઈ ભવિષ્યમાં ભાવ વધશે પણ નહીં, ભાવ ઘટી પણ જશે. એટલે અલગ અલગ પ્રકારે તેમની જમીન પણ એક્વાયર કરી લેવાની ફિરાકમાં છે આ બે સંસ્થાઓ. અને હવે જે ખેડૂતો છે તેઓ હાઈકોર્ટનું પગથિયું પણ ચડ્યા છે, હાઈકોર્ટનો દરવાજો પણ ખખડાવ્યો છે. એટલે આગામી દિવસોમાં એની અપડેટ આવશે કે ખેડૂતોને શું ન્યાય મળે છે, કોણ સાચું છે, શું થઈ રહ્યું છે, એ તમામ વિગતો આપના સુધી પહોંચતી રહેશે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.